નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં ગુજરાતમાં એલર્ટ તેમજ આજે રાત્રે અને કાલે સવારે મિત્રો ભારે વરસાદ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના ભાગરૂપે બની શકે છે આવું. આ ઉપરાંત મિત્રો, તારીખ 11, 12, 13, 14 અને 15 આ વિસ્તારોમાં પડશે મિત્રો ભારે વરસાદ આગાહી. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ગુજરાત વેધર એલર્ટ, એટલે કે ગુજરાતની અંદર મિત્રો ફરી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને સાથે સાથે મિત્રો વાવાઝોડા જેવા પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો, આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર આગામી 3 કલાક સુધી ભારે પવન સાથે વરસાદની સંભાવનાઓ હાલ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહી છે. પરંતુ મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે આગામી 3 કલાક સુધી રાજ્યની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, બીજી બાજુ આપણે ખાસ કરીને વાત કરીએ તો રાત્રે 10 વાગ્યા સુધીની અંદર રાજકોટ, જામનગર, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, મોરબી, બોટાદ વગેરે વિસ્તારોમાં અંદર મિત્રો પવન ફૂંકાવાની શક્યતાઓ સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો બીજી બાજુ અરવલ્લી અને કચ્છના કોઈક કોઈક વિસ્તારોની અંદર પણ વરસાદ નોંધાયો હોવાનું અહેવાલો પણ મળી રહ્યા છે. અને સાથે સાથે આ વર્ષનું ચોમાસાની આપણે વાત કરીએ તો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર આ વર્ષનું ચોમાસું 5 દિવસ વહેલું દસ્તક આપે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, ચોમાસું વહેલું આવે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો 5 દિવસ જેટલું વહેલું ચોમાસું કેરળની અંદર પહોંચવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે મિત્રો 1 જૂને કેરળની અંદર ચોમાસું દસ્તક આપતું હોય છે. આ વખતે આપણે 5 દિવસ આગળ એટલે કે 27 મે આસપાસ ચોમાસું બેસી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે મિત્રો, સમગ્ર દેશની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, એટલે કે છેલ્લા કેટલાક દિવસોથી ભારતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામ્યો હોવાનું અહેવાલો મળી રહ્યા છે. દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, પંજાબ, હરિયાણામાં મિત્રો વરસાદ સાથે તીવ્ર ગરમી પણ પડી રહી છે. પશ્ચિમી વિક્ષોભ અને હવામાનની બીજી પરિવર્તનશીલ કારણોને કારણે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, તારીખ 12 અને 13 મેના રોજ રાજ્યના ઉત્તર અને દક્ષિણના ભાગોના જિલ્લાઓની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી જિલ્લા અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. રોહિણી નક્ષત્ર પછી બીજા તબક્કાનું આગમન પ્રી મોન્સૂનની એક્ટિવિટીની તબક્કાઓ એટલે કે 14થી લઈને 18 મે દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર રોહિણી નક્ષત્ર શરૂ થઈ જશે અને ત્યારબાદ રાજ્યની અંદર ફરી વખત વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો, ગુજરાત માટે આગામી 3 કલાકની આપણે વાત કરીએ તો વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો રાત્રે 10 વાગ્યા પછી રાજકોટ, જામનગર, કચ્છ સહિતના અલગ અલગ જિલ્લાઓની અંદર ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે અને અમુક વિસ્તારોની અંદર વરસાદની પણ હાલ આગાહી જે છે એ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે અને કોઈક કોઈક જિલ્લાઓની અંદર છૂટો છવાયો અથવા તો ભારે પવન સાથે વરસાદની સંભાવનાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓનો પણ સમાવેશ કરી શકાય છે. તો આ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ વગેરે વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો, ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ જાહેર માર્ગો ઉપર પાણી ભર્યા હોવાનું અહેવાલો પણ મળી રહ્યા છે. એટલે કે આગામી 3 દિવસ સુધી આવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ સાથે સાથે મિત્રો, ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી, ઇન્ડિયન મ્યુટિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા આ વર્ષે ચોમાસાની શરૂઆત આ 5 દિવસ વહેલા થઈ જાય એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મિત્રો, સામાન્ય રીતે ચોમાસું 1 જૂને શરૂ થતું હોય છે. આ વખતે 27 મેના રોજ કેરળના દરિયાકાંઠે ચોમાસું પહોંચવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, ભારે પવન એટલે કે વાવાઝોડા જેવી સ્થિતિ, પવન ફૂંકાવાની શક્યતા, ગુજરાતની અંદર એલર્ટ તેમજ આજે રાત્રે અને કાલે સવારે વરસાદ, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, હવામાન વિભાગ અને તારીખ 11, 12, 13, 14, 15ના મિત્રો વરસાદની શક્યતા. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.